નમસ્કાર મિત્રો, કેમ છો ને? હું છું નિર્મલ સુતાર. કારણ કે અમે બનાસકાંઠાથી લઈને જે કોઈ તમને સાચી હકીકત રીતે અપડેટિંગ વિડીયોઝ તમને તમારી સામે લઈને અમે મળતા હોઈએ છીએ. ને આજે આપણે સફર કરવા જઈ રહ્યા છીએ, તમને એક એવા લોકેશન સામે હું લઈ જવા જઈ રહ્યો છું, કારણ કે પર્વતી છે અને ખૂબ સરસ મજાનો નજારો છે. તો આવો આપણે સફરની શરૂઆત કરીએ. પાલનપુરની નજીક આવેલું રતનપુર ને રતનપુરની અંદર નજીક આવેલું એક ગામની નજીક આવેલું અંતરશાહ દરગાહ અલી ની જે તમને અત્યારે તસવીર બતાવી રહ્યો છું, જે તમે અત્યારનો નજારો જોઈ રહ્યા છો. અત્યારે ચારે બાજુ અહીંયા પહાડી વિસ્તાર જે તમને જોવા મળી રહ્યો છે અને સુંદર મજાનો અહીંયા જે નજારો છે તમે નિહાળી રહ્યા છો નિર્મલ બનાસ ઝૂમ ચેનલ તરફથી. ને અહીંયા ખૂબ સરસ મજાનો નજારો છે નિહાળી રહ્યા છો. આવો આગળ આપણે સફર કરીએ. ને અંતરશાહ પીર મુસ્લિમ ધર્મમાં જે તમને અત્યારનો નજારો બતાવી રહ્યો છું કે જ્યાં અહીંયા બંને પર્વતોની વચ્ચે ચારે બાજુ પર્વતો છે અને પર્વતોની વચ્ચે આ આવેલી એક દરગાહ નો ખૂબ જ સરસ મજાનું લોકેશન છે. એકવાર તમે આવજો. ને અત્યારે આપણે અહીંયાથી શરૂઆત કરીશું, જે અહીંયાથી જેની શરૂઆત થાય છે દરગાહની. તો આવો આપણે સફર કરીએ. તસવીરો બતાવ્યા અંતરશાહ વલીના દરગાહના. ને હવે તમને લઈ આવ્યો છું અત્યારે પર્વતીના ટોચ ઉપર. ને કારણ કે જે વાત કરીએ કુદરતી જે નજારો તમને બતાવી રહ્યો છું, આપ ચારે બાજુ પર્વતોની વચ્ચે આવેલી આ અંતરશાહ વલીની દરગાહ. સુંદર મજાનો આ નજારો જોઈને ખૂબ જ મજા આવી જાય છે ને આપણા દિલની અંદર ખૂબ આનંદ આવી જાય છે, કારણ કે કુદરતે જે રચના કરી છે એ રચનાને આજ સુધી કોઈ પહોંચી નથી શક્યું. અને કારણ કે આ પર્વતોની વચ્ચે લીલોતરી અને ખૂબ રીતે વૃક્ષો અને જેવી ખૂબ જ મજાની ઝાડીઓ જોવા મળતી હોય છે. અને આ પર્વતોની અંદર એવા પશુ પંખીઓ કે ભલે આપણે અહીંયા જોવા મળતા હોય છે એવા જંગલી પ્રાણીઓ પણ આ પર્વતોની અંદર તમને ઉપરના દ્રશ્યો બતાવ્યા અને અહીંયા ફરવા આવેલી એક ફેમિલી સાથે આપણે થોડી વાતચીત કરીશું.
ખૂબ રીતે જોવા મળતા હોય છે.
તો કાકા, તમે ક્યાંથી આવ્યા છો અત્યારે?
અમે દાંતાથી આવે છીએ.
દાંતાથી આવ્યા છે. તો અહીંયા લોકેશન કેવું લાગી રહ્યું છે ભાઈ?
અહીંયા જે અમે લોકેશન બાપુનું બહુ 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 સરસ લોકેશન છે.
હા,
અને અહીંયા જે આવવાવાળા જે મહેમાનો જે આવે છે અહીંયા, જે આનંદ રૂપ કરીને જે બધા જાય છે અહીંયા, ફર્સ્ટ ક્લાસ.
તો અહીંયા જ્યાં જોઈ રહ્યા છો જ્યોત, અખંડ જ્યોત કહેવામાં આવે છે કે અહીંયા બાપુની અખંડ જ્યોત જે તમને તસવીરની અંદર બતાવવામાં આવી રહી છે.
જોત, હા, બાપુનું. અચ્છા,
અખંડ જ્યોત અહીંયા ચાલુ ને ચાલુ રહે છે.
હા,
ને આ જે બે પર્વતો છે, અહીંયા જે આ પથ્થર છે,
ઝૂલતો ઝૂલતો પથ્થર છે, એનું નામ જ ઝૂલતો પથ્થર છે. અને આ પથ્થર કાયમ માટે હલતો જ રહેશે, ધીરે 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 ધીરે.
એટલે કાકાનું કહેવું કે દરરોજ માટે આ પથ્થરોને તમે હલાવો તો પણ હલતા રહે છે, સ્થાયી અહીંયા સ્થાયી છે ને નથી જમીન પર ધરાશાયી થતા કે કોઈ પણ રીતે ઘટના થતી હોય છે, આ પર્વત એમને એમ રહેતા હોય છે ને તમે હલતા નથી, એવું કાકાનું કહેવું છે.
હા, ટચ. હલતા જ રહેશે. હા,
તો આ લોકેશન ખૂબ મજાનું છે ને,
સરસ સરસ, બહુ બહુ બિલકુલ આનંદ આનંદ રૂપ છે આમાં.
બહુ બઢિયા. અને ફેમિલી સાથે આવવા માટે કેવી મજા આવે છે, આનંદ રૂપ માટે છે ને,
આનંદ, નાના નાના ભૂલકાઓ માટે તો બહુ આનંદ રૂપ.
બહુ બઢિયા છે. કુદરતે કરેલી રચના કુદરતને આજ સુધી કોઈ પહોંચી નથી શક્યું, કારણ કે મનુષ્યએ જે કોઈ રચના કરી છે તે કૃત્રિમ રચના હોય છે ને જે આ જે કુદરતે જે કર્યું છે, જે કુદરતે વસાવ્યું છે, જે તમે તસવીરની અંદર જોઈ રહ્યા છો, આ જે કુદરતે વસાવ્યું છે ને અહીંયા આ કુદરતી પર્વતો નો જે તમને નજારો બતાવી રહ્યો છું, કેટલું સુંદર મજાનું સ્વર્ગ જેવું આપણને એક સૌંદર્ય અહીંયા જોવા મળતું હોય છે અમારી ચેનલ ઉપરથી. તો જો અહીંયા વૃક્ષો પણ અલગ અલગ પ્રકારના જોવા મળતા હોય છે અને અહીંયા જો એવી ઝાડીઓ પણ જોવા મળતી હોય છે. ને જે અત્યારે તમને તસવીરો હું બતાવી રહ્યો છું, ઊંચા ઊંચા અને મોટા મોટા પર્વતો ને અત્યારે તમને તસવીરો બતાવી રહ્યો છું નિર્મલ બનાસ ઝૂમ ચેનલ તરફથી. ને હવે બસ આપણે વિડીયોની આટલે અંત કરીશું ને, કારણ કે જે કોઈ અમે બનાસકાંઠાથી લઈને તમને સાચી અને હકીકત રીતેની વિડીયોની અપડેટ તમને આપતા રહીશું. ને બસ આટલે આપણે વિડીયો પૂરો કરીને મળશું નવા વિડીયો સાથે. તો બસ આ અમારી સફર, અમે આવ્યા હતા એક ફરવા માટે ને તમારા સામે એક અમે નવો ટોપિક સાથે લાવો કે અમારા દર્શક મિત્રોને પણ બતાવીએ. તો મળશું નવા વિડીયો સાથે. ધન્યવાદ, ધન્યવાદ.